Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લગ્ન પ્રસંગે જમણવારમાં જે બહાર દાળ ખાઈએ છીએ એવી દાળ ઘરે બનાવીશું. દાળ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આપણા ઘરની દાળનો ટેસ્ટ એ જમણવારની દાળ જેવો નથી આવતો. તો સેમ એવી જ ટેસ્ટવાળી દાળ બનાવવા માટે આપણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું અને કઈ વસ્તુ ઉપયોગમાં લેવી એ જોઈશું. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકન પર જરૂર ક્લિક કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળે અને તમે ચેનલની સાથે જોડાયેલા રહો. મેં અહીંયા આગળ એક કપ તુવેરની દાળ લીધી છે, જેને મેં અડધો કલાક માટે પલાળી રાખી હતી. તુવેરની દાળને બરાબર પાણીથી ધોઈ લેવી, જેથી દિવેલ બરાબર નીકળી જાય. હવે આપણે એની અંદર સુરણ નાખવાનું છે. આ ખૂબ અગત્યનું છે. સુરણ નાખવાના કારણે દાળનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. મેં અત્યારે પાંચ જેટલા આટલી સાઇઝના પીસ લીધા છે. હું આ પ્રમાણે સુરણને કટ કરી ફ્રીઝરની અંદર સ્ટોર કરું છું. આઠથી દસ દિવસ સુધી એ બિલકુલ ખરાબ નથી થતું. તમે રોજનું રોજ ફ્રેશ કટ કરીને પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ આ પ્રમાણે સ્ટોર કરેલું હોય તો ઉપયોગ કરવામાં સરળતા રહે છે. હવે આપણે કુકરને ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર દાળને બાફવાની છે. મેં અહીંયા આગળ વઘાર મૂક્યો છે. ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈ નાખવાની છે, બે લવિંગ અને એક તજનો નાનો ટુકડો નાખવાનો છે. જો તમને જીરું ગમતું હોય તો તમે હાફ ટીસ્પૂન જીરું અત્યારે નાખી શકો છો. મારા ત્યાં નથી ગમતું એટલે મેં જીરું એડ નથી કર્યું. એક આખું લાલ મરચું નાખવાનું છે અને આઠથી દસ લીમડાના પત્તા નાખવાના છે. હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે. આ બધી જ વસ્તુઓ સંતળાય એટલે બે ટીસ્પૂન લાલ મરચું નાખવાનું છે અને પછી તરત જ આપણે એક ગ્લાસ પાણી નાખવાનું છે. પાણી નાખ્યા પછી ગેસની ફ્લેમને થોડી મીડિયમ કરીશું. આ પ્રમાણે વઘારમાં લાલ મરચું નાખવાથી દાળનો કલર ખૂબ સરસ આવે છે. બારથી પંદર આખા શિંગદાણા નાખવાના છે કાચા. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. એક ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો. આ હોમમેડ ગરમ મસાલો છે જે મેં ચેનલ પર બતાવ્યો છે. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક આખી ખારેક જેના પ્રમાણે બે પીસ કરવાના છે. પાણી ઉકળે એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. એક નાનો ટુકડો આદુનો છે જે મેં છીણી લીધો છે. ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો આપણે ગોળ નાખવાનો છે. એક ટીસ્પૂન મેથીનો મસાલો અને આ બેથી ત્રણ ચમચી જેટલો આમલીનો પલ્પ છે. જો તમારે આ પલ્પ ના નાખવો હોય તો તમે એક નાનો ટુકડો આમલીનો નાખી શકો છો અને જો તમારે આમલીની ખટાશ ના જોઈતી હોય તો હાફ ટીસ્પૂન આમચૂર પાવડર પણ નાખી શકો છો.
હવે આપણે એની અંદર બાફેલી દાળ એડ કરવાની છે. આ પ્રમાણે અલગ વઘાર કરી અને પછી દાળને અંદર પાછળથી એડ કરવાની છે, તો દાળનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તમે જોઈ શકો છો અત્યારે દાળ ઘણી પતલી છે, પણ જેમ જેમ એ ઉકળશે એમ એ જાડી થતી જશે. આપણે લગભગ એને વીસથી પચીસ મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર ઉકાળવાની છે. તમારી દાળ જેટલી ઉકળશે એટલી જ એ ટેસ્ટમાં વધારે સારી બનશે. અત્યારે પચીસેક મિનિટ જેટલો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો છો કે દાળ પહેલાં કરતાં ઘણી ઉકળી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે દાળ જેમ ઠંડી થશે એમ હજુ થોડી એ જાડી થશે. હવે આપણે એની અંદર કોથમીર એડ કરી દેવાની છે. તમારે જ્યારે દાળ સર્વ કરવાની હોય એના ઓછામાં ઓછા અડધો કલાક પહેલાં દાળને બનાવીને રાખી મૂકવાની, તો દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. દાળ જેમ ઉકાળશો એમ દાળ તમારી વધારે સારી બનશે. તો તમે આ પ્રમાણે દાળ બનાવીને ચોક્કસથી ટ્રાય કરો અને તમારા વ્યૂઝ કમેન્ટ કરીને મને કહેવાનું ના ભૂલતા. જો આજની રેસીપી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરજો. તો કાલે ફરીથી મળીશું એક નવી રેસીપીની સાથે.